હંમેશા પોતાના આકરા નિવેદનો, વિરોધ પ્રદર્શનો અને આંદોલનોને કારણે ચર્ચામાં રહેતા dediapada ના આપના ધારાસભ્ય chaitar vasava ફરીથી આકરા પાણીએ જોવા મળ્યા છે, જેમાં મેનેજમેન્ટ કોટામાં સરકાર દ્વારા આદિજાતિ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરાતા chaitar vasava મેદાને આવી પહોંચ્યા છે. જેમાં છેલ્લા એક અઠવાડિયાથી chaitar vasava દ્વારા સરકારની સામે વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. આ અંગે તેમણે શું કહ્યું તે પહેલા સાંભળી લઈએ.
ગુજરાતમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એ માટે છેલ્લા બે હજાર દસથી પોસ્ટ ગ્રેજ્યુએટ સ્કોલરશીપની યોજના ચાલુ હતી, જેના થકી બીએસસી બીએસસી નર્સિંગ હોય, જીએનએમ નર્સિંગ હોય, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, જેવા અનેક ઉચ્ચ કક્ષાના અભ્યાસો માટે વિદ્યાર્થીઓ એ સ્કોલરશીપના આધારે ભણી શકતા હતા. પણ આ ગુજરાતની ભાજપની સરકારે આદિવાસી વિરુદ્ધની એમની માનસિકતા એમણે છતી કરી છે. અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એમના આદિજાતિ વિકાસ વિભાગે એક પરિપત્ર પાડીને આ સ્કોલરશીપની યોજનાઓ બંધ કરવામાં આવી છે. જે પણ વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં એડમિશનો લીધા છે, તમામ વિદ્યાર્થીઓ માટે આ સ્કીમ બંધ કરવાથી જે પણ ફ્રીશીપ કાર્ડો મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા છે, મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટે એ ફ્રીશીપ કાર્ડ હવે ચાલતા નથી. સાથે જે સ્વનિર્ભર કોલેજો હતી, જેમણે મેનેજમેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને એડમિશનો આપ્યા હતા, એ કોલેજો હવે આ આદિજાતિ વિદ્યાર્થીઓ પર પ્રેશર લાવી રહી છે કે તમે કાં તો રોકડા ફી ભરો, કાં તો તમે તમારું એડમિશન કેન્સલ કરાવો, અને ડોક્યુમેન્ટ પણ રિટર્ન કરી રહી છે. તો આની અસર ગુજરાતમાં પચાસથી સાહીઠ હજાર વિદ્યાર્થીઓને થઈ છે. અગાઉ દિન પંદર પહેલા અમે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો હતો અને પંદર દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારે હવે અમે આ અઠવાડિયામાં દરેક જિલ્લાના આદિજાતિ મદદનીશ કમિશનરની કચેરીએ આ જ રજૂઆતો માટે જવાના છે અને ગુજરાત સરકારને અમે કહીએ છીએ, જો આ પરિપત્ર રદ નહીં કરવામાં આવે, પોસ્ટ ગ્રેજ્યુએટ જે મેટ્રિક સ્કોલરશીપની યોજના હતી એ ફરી ચાલુ કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે, આ વિદ્યાર્થીઓ સાથે રહીને કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. આદિજાતિ વિસ્તારોમાં મદદનીશ આદિજાતિ કમિશનરની જે કચેરીઓ છે એને પણ આવનારા દિવસોમાં અમે તાળાબંધી કરીશું.
chaitar vasava કહી રહ્યા છે કે મેનેજમેન્ટ કોટામાં જે આદિજાતિના વિદ્યાર્થીઓ દ્વારા એડમિશન લેવામાં આવ્યું છે અને તેને લઈને જે સરકાર દ્વારા પહેલા શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી તે હાલમાં બંધ કરી દેવામાં આવી છે અને તેને લઈને આદિજાતિના વિદ્યાર્થીઓ ઉપર મોટું સંકટ આવી ગયું છે કે તેમણે ભણવું તો ભણવું કેવી રીતે, કારણ કે આ શિષ્યવૃત્તિના આધારે તેઓ પોતાનું ભણતર મેળવી રહ્યા હતા, પરંતુ આ શિષ્યવૃત્તિ બંધ થઈ જતા ખૂબ મોટો પ્રશ્ન જે છે તે આદિજાતિના વિદ્યાર્થીઓ માટે ઉપસ્થિત થઈ ગયો છે કે હવે ભણવું તો ભણવું કેવી રીતે, કારણ કે આદિજાતિના વિદ્યાર્થીઓ જે છે ક્યાંક પોતાના સપનાઓ લઈને મેનેજમેન્ટ કોટામાં તેમણે એડમિશન લીધું છે અને ક્યાંક જે છે તેમના માતા પિતા પોતાના ખેતરોમાં કામ કરતા હોય છે, જેમાં આદિજાતિના વિદ્યાર્થીના માતા પિતાઓ જે છે તે ક્યાંક મજૂરી કામ કરતા હોય, ખેતરમાં કામ કરતા હોય અને આ શિષ્યવૃત્તિના આધારે જે છે તે આદિજાતિના વિદ્યાર્થીઓએ મેનેજમેન્ટ કોટામાં પોતાનું એડમિશન લીધું હોય અને જો તે શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવે તો તે આદિજાતિના વિદ્યાર્થીઓ કેવી રીતે ભણે તે ખૂબ મોટો પ્રશ્ન બની રહ્યો છે. અને ચૈતર વસાવાએ વધુમાં કહ્યું કે સરકાર જે છે તે સતત આદિવાસીઓ સામે આકરા વલણ દાખવી રહી છે, જેમાં આદિવાસીઓ માટે જે છે તે સરકાર દ્વારા કોઈ પણ લાભના કાર્યો નથી કરવામાં આવી રહ્યા અને માત્ર સરકાર જે છે તે આદિવાસીઓની સામે આકરા પાણીએ જ જોવા મળતી હોય છે તેવા નિવેદનો chaitar vasava દ્વારા પણ કરવામાં આવ્યા હતા. અને તેમણે સરકારને ચીમકી પણ આપી હતી કે જો આવતા સમયમાં આ શિષ્યવૃત્તિ ચાલુ નહીં કરવામાં આવે તો ખૂબ મોટા પગલાં જે છે તે આદિજાતિના વિદ્યાર્થીઓને chaitar vasava દ્વારા લેવામાં આવશે તેવા નિવેદનો જે છે તે chaitar vasava દ્વારા કરવામાં આવ્યા છે. જેમાં છેલ્લા એક અઠવાડિયાથી chaitar vasava આ મુદ્દે લડી રહ્યા છે અને સરકાર સામે સતત માંગ કરી રહ્યા છે કે આ શિષ્યવૃત્તિ ક્યારે શરૂ કરવામાં આવે અને તેના સહકારમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આવી ગયા છે અને અને છેલ્લા એક અઠવાડિયાથી યુવરાજસિંહ જાડેજા પણ સતત સરકારની સામે માંગ ઉઠાવી રહ્યા છે કે મેનેજમેન્ટ કોટામાં આદિજાતિ વિદ્યાર્થીઓ માટે જે શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે તેને તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે. તો હવે જોવું રહ્યું કે સરકાર આ તેમની માંગ પૂરી કરે છે કે કેમ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.